પોલીસ પોલીસ અનુમાન લગાવી છે છે કે આ ઘટના થયેલી લેવા શકે તપાસમાં સામે આવ્યું છે કે કૃષ્ણ યાદવ નામના યુવકે આ આખું ષડયંત્ર રચ્યું હતું આ બનાવમાં આશરે અઢાર લાખ રૂપિયાનું મોટું નુકસાન થયું હોવાનું પ્રાથમિક અંદાજ છે વેન્ડરશીપના વિવાદે કોઈના જીવને જોખમમાં મુકાઈ ગયો હોવાના સંકેતો મળ્યા છે સમગ્ર ઘટનાની જાણ ઉદરના પોલીસ મથકમાં થતા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી પરંતુ તપાસ શરૂ કરી છે હજી સુધી કોઈ પણ ધરપકડ થઈ નથી પરંતુ સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓની ઝડપવા પ્રયાસો ચાલુ છે મારું નામ અમોલ ભગવાન પગાર છે હું આરબી એન્ટરપ્રાઇઝ નું મેનેજમેન્ટ બધું હચાવું છું શું બનાવ રહ્યો એક્ચ્યુઅલી મારે 21 તારીખે હવારે છે ને મારો જે મેસો કંપનીનો છે જો વાલમોનો કુરિયર પાર્ટનર છે એ લોકોનો કુરિયરનું કામ કરું છું જે મારો ઓફિસમાં બે વાગે આવી છે ને અજ્ઞાત લોકો આવી ગયેલા જે કૃષ્ણાકાંત યાદવ છે ને એને મોકલાવેલા છે જે જૂની અગાઉત છે એના હિસાબથી એ લોકોએ મારે મોકલાવેલા છે એ બે બે જણા પાર્ટનર છે એના કરણ જાદવ કરીને છે એ બે જેના વાલ્મો કંપનીના પાર્ટનર છે એ એના પહેલાં પણ મારે એ લોકો સાથે થયેલી હતી પચીસ તારીખે છે એ લોકોએ મારે જો કામ ચાલુ થયેલું એ મારા છોકરા પિકઅપ લેવા ગયેલા ને એ લોકોને પકડીને મારવાની ધમકી આપેલી હતી પછી એ અમે કડોદરા પોલીસ સ્ટેશનમાં છે ને એનું કમ્પ્લેન્ટ આપેલી હતી પછી એ હથિયારો તલવાર બધું લઈને આવેલા હતા પછી કમ્પ્લેન્ટમાં એમના ઉપર પેલો એકસો પાંત્રીસ કરીને ધારા આપી હતી પછી એ લોકો હામેથી કીધું હતું અમને કે ભાઈ તમે આ વસ્તુ અમે એમના હાથે પછી બીજી વાર કરીએ નહીં પછી એના પછી અમે અમારું કામ ચાલુ રાખ્યું પછી એકવીસ તારીખે સવારે અઢી વાગે આવી ગયા પછી મારા ગોડાઉનમાં જે મારો લગભગ બીસ અઢારથી બીસ લાખનો માલ છે એ પેટ્રોલ નાખીને અલગાઈને ચાલ્યા ગયા પણ એ બધું છે ને કૃષ્ણકાંત યાદવ અને એમનું પાર્ટનર છે કરણ જાદવ જે ડિસ્ટર્બમાં અત્યારે હાલમાં નોકરી કરે છે એ લોકોએ બધું આ બનાવ કરેલું છે મળીને હાલ તમે ક્યાં આવ્યા છો અત્યારે અમે ઉધના પોલીસ સ્ટેશનમાં આવ્યા છે એફઆઈઆર કરવા માટે પોલીસ પાસેથી શું માંગ રાખે પોલીસ પાસેથી મારો જો અત્યારે જો હું મહેનત કરીને ઉપર આવવા માંગુ છું બરાબર આ લોકો મારે પાછા જો બેસેલા છે બધા બધા બિઝનેસ લઈને એ લોકો મને આ ફિલ્ડમાં આવવા નહીં દેતા બરાબર એમ કે તમે કંઈ કહી નહીં શકો આવી મને પહેલાં પણ ધમકી આપી લેતી પણ પોલીસને મારે એટલું જ કહેવું છે મારો જે આ વીસ અઢાર વીસ લાખનું નુકસાન થયું છે આ બધું મારે આપવા જોઈએ